એ દીકરી, આ વગડામાં તડકા બહુ પડે હો. આ તો લાકડા કાપી કાપીને થાકી ગયા હાવ.
હા હો બાપુ, આ ચૈતર વૈશાખનો તડકો બહુ જ પડે. પણ બાપુ તમે કાલથી ઘરે રહેજો ને આરામ કરજો, હું કાલે આવીશ બર્તન લેવા.
એ ના દીકરી ના, આ વગડામાં લાકડા કાપવું એકલા માણાનું કામ નથી દીકરી. ક્યારેક જો કોઈ જાનવર રખડતા હોય અને હામાં આવી જાય ને તો જીવ ખોઈ બેહી અને આપણે ધંધે લાગી જાય દીકરી. તારું એકલાનું કામ નથી લાકડા કાપવા આવું દીકરી.
અરે બાપુ, હું તમારી જ દીકરી હોઉં. કદાચ આ જંગલમાં હાવજ હામું આવી જાય ને તો હું એને પાછો પાડી દઉં એમ છું બાપુ.
તો દીકરી, હવે વાતુના ગાડા નો ભરાય. હાલો, તાર બા ઘરે રાહ જોતા હશે.
હા હાલો બાપુ.
એ બે બાપ દીકરી વગડામાંથી લાકડા કાપીને ઘરે આયલા.
હા બેન, હારું હે ને? તમને કેમ હે?
હા ઓ ફઈબા, તમને કેમ સારું છે ને?
બસ ભાઈ, સારું છો. અને તને કેમ છે દીકરી?
બસ ઓ ફઈબા, સારું હે.
એ દીકરી, તું ઘરે જા, તાર બા રાહ જોતા હશે. હું હમણાં ઘડીક ફઈબારે વાત કરીને આવું.
હા ભલે બાપુ.
એ બેન, મારે તને એક વાત કરવી છે.
હા ભાઈ, બોલને, શું વાત કરવી છે? તું કઈક ચિંતામાં લાગસ.
બેન, આ હવે લાકડા કાપી મજૂરી કરવી અને આ ગુજરાન હલાવવું ઘરનું, હવે બેન બહુ અઘરું થતું જાય હો બેન.
ભાઈ, શું વાત કરસ? શું તારે ઉપાધિ છે, બોલને.
બેન, આ સમય બહુ આકરો અને બહુ અઘરો હે બેન. અને એક તો આ મારું શરીર બીમાર્યું, ક્યારે મને શું થઈ જાય એનું શું ખબર બેન. મારે તારી પાસેથી એક વચન જોઈએ મારી બેન.
અરે ભાઈ, આવું બોલમાં. અને શું વચન જોઈશે તને? તને કાંઈ નહીં થાય.
બેન, મને ક્યારેક કંઈક થઈ જાય ને બેન, તો મારી દીકરીને તું હારા ઠેકાણે હારી જગ્યાએ હાથ પીળા કરાવી દેજે, એને તું વરાવી દેજે મારી બેન. મારે તારી પાસેથી એક વચન જોઈએ.
અરે ભાઈ, તું કાંઈ ચિંતા કરમાં, તારી દીકરીનું ધ્યાન હું રાખીશ. હું તને વચન આપું છું, તું ચિંતા કરમાં.
ભલે બેન, ત્યારે હવે હું ઘરે જાઉં, તાર ભાભીની રાહ જોતા હશે હવે.
અરે ભાઈ, હું પછી આવીશ, મારે મોગલમાના દર્શન કરવા જવું છે અને તું દીકરીને મોકલજે એટલે હું એને ભેગી લઈ જઈશ.
ભલે બેન, ત્યારે હું દીકરીને મોકલીશ. હાલો હવે થાય. હે મારું નિર્ધનિયાનું માવતર માં મોગલ, બધાયનું સારું કરજે માં, બધાયનું સારું કરજે.
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો યુગાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ મોગલમાં.
હે માં મોગલ, રક્ષા કરજો માં, રક્ષા કરજો, અમારા ઘર પરિવારની રક્ષા કરજો માં, અને મારા ભાઈને ઘર પરિવારની પણ રક્ષા કરજો માં. જય હો માં મોગલ.
હે ફૈબા, માં મોગલને આપણે પ્રાર્થના કરી તો માં મોગલ સાંભળે આપણું?
હા દીકરી, આ ભગુડાને પાધરવારી માં મોગલ તો હાજરા હજુર છે અને માં મોગલને હાચા મનથી યાદ કરીને તો હાકલે હાજર થાય. માં દીકરી, એ માં મોગલ છે.
હે માં મોગલ, મારા ઘર પરિવાર ઉપર મુસીબત ન આવે એની માં દયા રાખજો. હે માં મોગલ, દયા રાખજો. હે ફૈબા, માં મોગલ દીકરીના વારે આવે?
દીકરી, માં મોગલને તો દીકરીઓ હૈયા કેરો હાર હોય અને દીકરીનો પોકાર તો માં મોગલ જરૂર સાંભળે.
હા ઓ ફૈબા, માં મોગલ મારો પોકાર જરૂર સાંભળશે. પણ ફૈબા, હાલો હવે ઘરે જાસી.
હા દીકરી, માં મોગલ જરૂર વારે આવે, બસ મનમાં સાચો ભાવ હોવો જોઈએ.
હા હાલો, જય માં મોગલ.
જય માં મોગલ.
બેન આવી ગયા માં મોગલના દર્શન કરીને?
એ બા, એ બાપુ, માં મોગલના મેં દર્શને કર્યા ને માં મોગલ તો હાજરા હાજર હે ને મને ફૈબાએ બધી વાત કરી.
દીકરી, માં મોગલ તો હાજરા હાજર હે અને હર હર કળિયુગની દેવ એટલે માં મોગલ.
હા દીકરી, ભગુડાના પાધરમાં માં મોગલ હાજરા હજુર પૂજાય. માએ અનેક પરચા પૂર્યા દીકરી.
ભાઈ ભાભી હાલો હવે હું જાઉં, તમારા બંને આવી ગયા હશે.
એ બેન રોકાઈ જાવ ને, વારું પાણી કરીને જાજો.
હા નણંદબા, રોકાઈ જાઓ ને, તમે તો કેટલા ટાઈમે આવ્યા હો.
ભાઈ પછી ક્યારેક રોકાઈશ, અરે હાંજ પડી જાશે. હાલો હું જાઉં, જય માં મોગલ.
જય માં મોગલ.
જય માં મોગલ. એ દીકરી હાલ હવે મોડું થાય છે.
હાલો બાપુ.
હાલ. એ દીકરી, આપણી એવી મજબૂરી છે કે આ લાકડા કાપવા પડે છે દીકરી, અને કુવાડાના ઘા ઝીકવા પડે છે ઝાડવા ઉપર. અને જો લાકડા ન કાપી દીકરી તો આપણે આ ખાઈશું, આ લાકડા વેચી અને આપણે આપણું ગુજરાન હલાવી.
હા ઓ બાપુ, ભગવાને પણ સમજે હે કે આ કુવાડાના ઘા લાકડા ઉપર મારવા પડે, એ આપણી મજબૂરી છે.
હા દીકરી, તારી વાત સાચી છે હો. અરે દીકરી, આમ જોતો ખરા, આ કાવતરો મને આપડી ગયો.
એ બાપુ, એ બાપુ, શું થયું?
દીકરી,
એ બાપુ, આ કાવતરો નાક ક્યાંથી આવ્યો? એ બાપુ ઉઠો. એ બાપુ ઉઠો ને, બાપુ ઉઠો. હવે આ વન વગડામાં હું શું કરું? એ બાપુ ઉઠો, બાપુ ઉઠો.
હે ભગવાન, આ શું થયું? અરે આ વગડામાં એને ક્યાંથી કાવતરો કર્યો? એ દીકરી, તાર બાપુ હજી ભાનમાં નથી આવ્યા.
એ બા, હવે શું કરશે?
એ ભાઈ શું થયું ભાઈ? એ ભાભી ભાઈને શું થયું, કેમ બોલતો નથી કઈ?
એ ફઈબા, જુઓ ને, હું ને બાપુ બે લાકડા કાપવા ગયા હતા તો બાપુને એરું આપડો.
હા નણંદબા, જોવો ને આ શું થવા માંડી, કાંઈ ખબર નથી પડતું. આ શું થાય હે? શું થઈ ગયું તમારા ભાઈને? જોવો ને.
ભાભી, ધીરજ રાખો, કાંઈ નહીં થાય મારા ભાઈને. બે દીકરી, તું માં મોગલને હાથ કર, માં મોગલ તારી વારે જરૂર આવશે.
એ ફૈબા, હું માં મોગલને યાદ કરું, માં મોગલ મારી વારે જરૂર આવશે.
હા દીકરી, તું માં મોગલને સાદ કર માં દીકરી.
હે માં મોગલ, તને તારી દીકરી બોલાવે. હે માં મોગલ, મારા બાપુને સજીવન કરો. હે માં મોગલ, સજીવન કરો. જય માં મોગલ, જય માં મોગલ. હે માં મોગલ, તારી દીકરીની ભક્તિ સાચી હોય તો હે માં મોગલ મારા બાપુના ખોળે પ્રાણ પૂરો. હે માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ, જય માં મોગલ.
અરે મારી કુવાસી, તારા આંસુડા લૂછવા હું મોગલ આવી બાપ. તારા આંસુડા હું મોગલ લૂસીશ. હવે તારા બાપુને હું કાંઈ ન થવા દઉં મારી કુવાસી. હું તારા બાપુને જીવનદાન આપું મારી દીકરી. હું મોગલ તારા બાપુને જીવનદાન આપું છું.
અરે, આ શું થયું? હું અહીંયા કેમ આવ્યો?
હે બાપુ, માં મોગલે મારો હાથ સાંભળી લીધો અને માં મોગલે તમને સારું કરી દીધું. હે બાપુ.
ભાઈ, તને સારું થઈ ગયું. આ દીકરીનો પોકારમાં મોગલે જરૂર સાંભળી લીધો અને તને સારું થઈ ગયું.
હા દીકરી, તારો હાથમાં મોગલે સાંભળી લીધો દીકરી. જય માં મોગલ, જય માં મોગલ.
જય માં મોગલ. બાપુ, તમને કઈ થતું તો નથી ને?
ના દીકરી, તારા જેવી દીકરી હોય પછી મને શું થાય? દીકરી, તારી ભક્તિના હિસાબે આજમાં મોગલે મને મોતના મોઢામાંથી અહીંયા પાછો મોકલો દીકરી.
બોલો મોગલ માની જય, મોગલ માની.
મોગલમાની જય, મોગલમાની જય. એ દીકરી, આ કવાડો લઈને ક્યાં આવેલી તું આમ?
બાપુ, હું જાઉં, હું લાકડા કાપવા, તમે ઘરે આરામ કરો.
પણ દીકરી, એકલું ન જવાય, વગડો કહેવાય, કંઈક થાય તો?
અરે બાપુ, માં મોગલ મારા ભેડી જ છે.
દીકરી, તું કંઈક સમજ, એકલું ન જવાય.
ના બાપુ, હાલ હવે હું જાઉં છું. જય માં મોગલ.
દીકરી, કંઈક સમજ તું કોકનું.
એ દીકરી, આમ ક્યાં આવેલી એકલી અને હાથમાં કવાડો લઈને? અને તાર બાપુ ક્યાં ગયા? કેમ છે હવે એને?
એ ફઈબા, મારા બાપુ ઘરે હે ને, હવે મારા બાપુને સારું હે અને હું આ વગડામાં લાકડા કાપવા જાઉં છું.
અરે દીકરી, તને તારા બાએ કે બાપુએ રોકી નહીં? આમ એકલું ન જવાય, આ વગડો કહેવાય.
એ ફઈબા, મને કાંઈ ન થાય ને તમને તો ખબર જ છે ને, માં મોગલ મારા ભેડી જ છે. હલબા, હવે હું જાઉં. જય માં મોગલ.
એ દીકરી, ઊભી તો રે પણ. હે માં મોગલ, આ દીકરીનું ધ્યાન રાખજો, માં મોગલમાં ધ્યાન રાખજો.
લાવ આજે તો બધાય લાકડા કાપીને લઈ જાઓ ભારો કરીને, એટલે બાપુ રાજી રાજી થઈ જશે. અઠવાડિયા લગી લપ નહીં.
આ જંગલમાં લાકડા ઓછા થતા જાય છે, તો જંગલમાં લાકડા કાપવા આવે છે. અરે હું જંગલ ખાતાનો સાહેબ, જો કોઈને લાકડા કાપવા ભારી ગયો તો એની ખેર નથી.
આ કેવડું મોટું લાકડું છે, આમાં એક ભારી આખી થઈ જશે. લાવ કાપી નાખ.
અરે આ છોકરી મારા જંગલમાં લાકડા કાપે છે. એ છોકરી, આ બહાર નીકળ, આ તારી ખેર નથી, બહાર નીકળ.
અરે રે, આ હે કયો રાડો પાડવા વાળો?
એ છોકરી, તું કોને પૂછીને લાકડા કાપે છે?
આમાં પૂછવાનું શું હોય? આ લાકડા કાપવાનું તમારું કામ છે.
અરે આ જંગલ ખાતાની હદ છે, આજથી લાકડા નહીં કાપવાના, આમ હાલતી થઈ જા.
આ જંગલ ખાતાની બહારની હદ જ છે. વર્ષોથી હું ને મારા બાપુ લાકડા કાપવા આવીને તું કોણ કહેવા વાળો?
છોકરી, આ જંગલ ખાતાનો હું સાહેબ છું, તને ખબર ના પડે? આમ હાલતી થઈ જા.
અરે સાહેબ, અમે કઈ જંગલની માલિપા ન જતા ને આ જ છે અમારો રોટલો ને આમાં અમે અમારું ઘરનું ગુજરાન ચલાવી.
આ મિલકત તારા બાપની નથી, લાકડા કાપીને તું લઈ જા છો, આમ હાલતી નહીં થઈ જા.
એ સાહેબ, બાપ હમું બોલતો નહીં હો, નકર આ કુવાડો જોયો ને એ તારો હગો નહીં થાય હો ને. એ કેવો ને મને કહેજે, મારા બાપુને કાંઈ પણ એક શબ્દ બોલતો નહીં.
અરે એક તો જંગલ ખાતાના લાકડા ચોરી જાશો, ઉપર જતા તું ફોરવર્ડ કરે છે. બોલા તારા બાપને, એને હું જવાબ દઈ દઉં.
અને મારા બાપુને મજા નથી ને આટલી નથી, નકર તને ખબર પડે કેટલી વી હો થાય હો.
અરે તું વધારે પડતી બોલતી નહીં, નકર મારો હાથ ઉપડી જશે.
અરે હાથ તો ઉપાડી જો, જો તારા હાથ કાપીને હું કટકા ન કરી નાખું ને તો હું મારા બાપની દીકરી નહીં.
અરે તને બહુ પાવર આવ્યો છે, તને મારો પાવર દેખાડું. લે.
એ બાપુ, શું થયું? એ બાપુ ઉઠો. એ બાપુ, શું થયું તમને? ઉઠો તો.
એ બાપુ!
અરે આ તારો બાપો હોશમાં આવ્યો તો આ એના હાલ છે, તારે ઈ હાલ કરવા છે? બોલ, તારે માર ખાવો છે?
અરે મારી નાખ મને, મારા બાપુ વગર જીવીને મારે શું કામ? પણ એક વાત યાદ રાખી લેજે તું હો.
બોલ, શું વાત?
અરે અમે દુબરાહી, અમે ગરીબી, પણ એક વાત યાદ રાખી લેજે, માં મોગલ દુબરી નથી હો. હે માં મોગલ, હવે અમે નહીં પોગી. હે માં મોગલ, હવે તું આને પોગ. હે માં મોગલ,
હું ગાંડા જેવી વાત કરશો?
હે માં મોગલ, હવે અમારે નહીં પણ હવે તારે જવાનું હે. મારતોય તું અને તારતોય તું. હે માં મોગલ.
તારની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ.
છેડતા કાળો નાગ, કાળો નાગ, નાગ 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 નાગ. મોગલ છેડતા કાળો નાગ રે મોગલ દેવ એવી છે માં. એ આઈ
લે હવે તારા વાળો.
ને આંગળી નો ચિતાઈ કુડા સગર નો ખમા. આરે આરે આઈને આંગળી નો ચિંદાઈ માં, આઈને આંગળી નો ચિંદાઈ કુડા સગર નો ખમા. જન માંડલે પૂજાય રે પૂજાય રે પૂજાય, જન માંડલે રે પૂજાય, પૂછો તેજ કેવી છે મોગલ. મોગલ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, નાગ નાગ. છેડતા કાળો નાગ રે મોગલ દેવ એવી છે માં. મોગલ રીજે આપે રાજ, મોગલ દુભે વાવેદા.
હવે આ હું થયું? આ મને કઈ દેખાતું નથી. આ આંખે મને અંધાપો આવ્યો.
હવે થાક હે આંધળો અને ગાંડો થઈ અને રખડ આખા ગામમાં.
મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ.
આ શું થાય છે? આ મને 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 શું થાય છે?
જો મારી દીકરી જો, તારી માં મોગલ આવી.
હે માં મોગલ, તમે સન્મુખ. હે માં મોગલ, જો ને આ મારા બાપુને કંઈક થઈ ગયું. હે માં મોગલ.
અરે મારી દીકરી, તું ચિંતા ન કર, તારા બાપુને હું કાંઈ નહીં થવા દઉં. જો હમણાં સજીવન કરું.
અરે દીકરી, આ બધું શું થયું?
અરે બાપુ, તમને માથામાં લાગી ગયું હતું અને માં મોગલ હતો તમને સજીવન કરે ને ઓલા સાહેબને તો માં મોગલ હતો આંધળો કર્યો.
હે દીકરી, માં મોગલ ક્યાં?
અરે બાપુ, હમણાં તો અહીંયા જ હતા.
દીકરી, માં મોગલે સાક્ષાત તને દર્શન દીધા, તારી લાજ રાખી. જય હો માં મોગલ, તમારી જય હો.
અરે મારી દીકરી, આજથી હું દીકરીના પોકારની વગડાની મોગલ તરીકે પૂજાઈશ અને લીમડા નીચે મારું સમય આવતા એક સ્થાનક બંધાશે, જ્યાં દીકરી હું મોગલ તને ઈંધાણ આપું છું મારી દીકરી.
હે માં મોગલ, મોગલ માની
જય મોગલ માની જય.
અરે મારી દીકરી, આજથી આ વગડો તારો અને આ જે તારે જોઈ એ બધું લઈ લેજે મારી દીકરી. આજથી હું મોગલ પણ તારી અને આ વગડો પણ તારો મારી દીકરી.
હે માં મોગલ, તમે જીવનદાન આપ્યું, તમે બીજી વાર મારી વાર કરી માં. માં, તમારો ઉપકાર અમે જિંદગીભર નહીં ભૂલું માં. અમારું પેઢી દર પેઢી તમને પૂછશે. હે ભગુડાના પાદરવારી મોગલ, તમારી જય હો માં, તમારી જય હો.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મોગલ સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે તો મોગલ એને છોડીશ નહીં. હું કોણ? ભગુડાના પાધરવારી આઈ મોગલ.
બોલો મોગલ માની જય, મોગલ માની જય, મોગલ માની જય.